નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં વધુ વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદને પગલે ઘણા શહેર અને ગામો પાણી પાણી થઈ ગયા છે. ક્યાંક તો પૂર જેવી પણ પરિસ્થિતિ સર્જાઈ છે. જોકે હવે વરસાદ ઉત્તર ગુજરાત તરફ વળ્યો છે. અંબાલાલે જણાવ્યું કે ત્રણ, ચાર, પાંચ અને છ ઓગસ્ટના રોજ ભારે વરસાદ રહેશે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત તેમજ મધ્ય ગુજરાત અને કચ્છના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. વલસાડના ભાગોમાં પણ મુશળધાર વરસાદ વરસી શકે છે. બાર અને તેર ઓગસ્ટે ભારે વરસાદની આગાહી તેમણે વ્યક્ત કરી છે. આ દરમિયાન વલસાડ તેમજ વડોદરાના ભાગોમાં પૂરની સ્થિતિ રહેશે તેવું પણ જણાવ્યું હતું. વધુમાં અંબાલાલે કહ્યું, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. અમદાવાદ અને ગાંધીનગરના ભાગોમાં વરસાદ રહેશે. બનાસકાંઠા, પંચમહાલ અને ઉત્તર ગુજરાતમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. મધ્યપ્રદેશમાં લો પ્રેશર અને અરબ સાગરમાં હવાનું હળવું દબાણ થતાં ગુજરાતમાં વરસાદની શક્યતા રહેશે. ગુજરાતમાં ભારે વરસાદને લઈને આગાહી. ગુજરાતમાં ફરી એકવાર ભારે વરસાદ શરૂ થવાનો છે. હવામાન વિભાગે ત્રણ અને ચાર ઓગસ્ટે ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. સતત વરસાદને કારણે નદીઓમાં ઉછાળો આવી રહ્યો છે અને અનેક જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિ પ્રવર્તી રહી છે. ગુજરાતમાં આગામી સાત દિવસ ભારે વરસાદની સંભાવના છે. ગુજરાતને અડીને આવેલા રાજસ્થાનમાં ફરી એકવાર ચોમાસું સક્રિય થયું છે. બુધવાર રાતે જયપુર અને સીકર સહિત અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન કેન્દ્ર જયપુરે ગુરુવારે નવ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યમાં આગામી બે ચાર દિવસ વરસાદ પડવાની નિષ્ણાંત હવામાન નિષ્ણાંતો દ્વારા આગાહી કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદની ગતિવિધિને લઈને માહિતી આપી છે. તેમણે જણાવ્યું કે બંગાળની ખાડીમાં અત્યારે એક લો પ્રેશર થયું છે. આ લો પ્રેશરને કારણે ગુજરાતના અમુક જિલ્લાઓમાં વરસાદ પણ પડવાનો છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ તેમના યુટ્યુબ વિડીયોમાં જણાવ્યું કે અત્યારે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર તૈયાર થયું છે. જોકે આ લો પ્રેશર ખૂબ નબળું બન્યું છે અને છતાં તેની અસર અડધા ભારતમાં થવાની છે. મધ્ય અને ઉત્તર ભારતની તમામ રાજ્યો પર તેની અસર થવાની છે. નબળા લો પ્રેશરનું શિયર ઝોન ગુજરાત ઉપર આવશે અને તેના કારણે વરસાદ પડવાનો છે. તેમણે ગુજરાતમાં વરસાદની આગાહી અંગે જણાવ્યું કે આજથી બે ચાર દિવસ સુધી વરસાદ પડવાનો છે અને આ વરસાદની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, નડિયાદ, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગરમાં જોવા મળશે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં એકથી બે ઇંચ જેટલા સામાન્ય હળવા વરસાદ નોંધાશે. દક્ષિણ ગુજરાતમાં મોટા વરસાદની શક્યતા નથી. હાલ સૌરાષ્ટ્ર કચ્છમાં કોઈ મોટા વરસાદની શક્યતા નથી. બની શકે છે મોરબી, સુરેન્દ્રનગર, બોટાદના અમુક ભાગોમાં બેથી પાંચ ઓગસ્ટ દરમિયાન સારો વરસાદ પડી જાય. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં અમુક વિસ્તારમાં એકથી લઈને ત્રણ ઇંચ વરસાદ અને અમુક વિસ્તારમાં બેથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ નોંધાશે.